ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ વીજ લાઈનો નીકળે છે અને એમાં આજે ખાસ એક વીજ લાઈનની વાત કરવી છે, હળવદ વટામણ સાતસો પાંસઠ કેવી, અને આ લાઈન પસાર કરે કરે છે Messrs Power Grid Vataman Transmission Limited. આ લાઈન પસાર કરવા માટે એ ઇન્ડિયન એક્સપ્રેસ અને રાજસ્થાન પત્રિકામાં તેર ચાર બે હજાર ચોવીસના રોજ જાહેરાત આપે છે અને એ જાહેરાત પછી એકત્રીસ એક બે હજાર પચીસના રોજ એ નોટિફિકેશન ભારત સરકાર દ્વારા આ નોટિફિકેશન આવે છે, જાહેરનામું આવે છે અને એ મુજબ આ વિસ્તારના ખેડૂતોને કંપની એક પાંચ બે હજાર પચીસના રોજ નોટિસ આપે છે. એવી જ રીતે કલેક્ટર પાંચ છ બે હજાર પચીસ અને અગિયાર છ બે હજાર પચીસના રોજ નોટિસ આપે છે અને છેલ્લે કલેક્ટર સત્તર છ બે હજાર પચીસના રોજ એના માટે હુકમ કરે છે. આ એની હુકમની કોપી રહી. આ આ આ એ હુકમની કોપી છે. તો આમાં તમે પૂછશો કે આમાં નવું શું છે? નવું એ છે કે આ લાઈનમાં ત્યાંના ખેડૂતોનો જે દાવો છે એ મુજબ ત્યાંના એક ધારાસભ્ય શ્રી સુરેન્દ્રનગર જિલ્લાના પ્રકાશભાઈ વરમોરા, જેનું આ કાગળમાં સાત નંબર ઉપર નામ છે અને આ કાગળ જે છે એ જ્યારે કંપનીવાળા ખેડૂતોને નોટિસ આપવા આવ્યા ત્યારે એણે ફોટો પાડેલો છે અને એવો ખેડૂતોનો દાવો છે અને એ ફોટામાં પ્રકાશભાઈ વરમોરાનું વઢવાણનું ખેતર આવે છે. એની અંદર કેટલા ચોરસ મીટર જગ્યા એમની કપાતમાં જાય છે, એટલે કે કેટલા ચોરસ મીટરમાંથી આ વીજ લાઈન પસાર થશે એનો કોરિડોર અને એના પોલનું બધી જ વિગત આની અંદર છે. ત્યારે વિસંગતતા એ આમાં ઊભી થઈ છે કે એક પાંચ બે હજાર પચીસની કંપનીની નોટિસ કે ત્યાર પછી કલેક્ટરની નોટિસ કે ત્યાર પછી કલેક્ટરનો હુકમ, આમાં ક્યાંય પ્રકાશભાઈ વરમોરાનું નામ નથી. એટલે ત્યાંના ખેડૂતોએ અંદર ઊંડા ઉતરીને અભ્યાસ કર્યો તો ખબર પડી કે એ જ ખેતરનું પ્રકાશભાઈએ તો બિનખેતી કરાવી નાખ્યું છે. અને બિનખેતી ક્યારે કરાવ્યું હતા કે જાહેરનામું હતું એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસનું અને ત્યાર પછી આ જે એનો એને થયું એનો જે હુકમ થયો અને હુકમની જે નોંધ પડી એની અંદર લખ્યું છે કે આ અરજી જે છે એ બિનખેતી મેળવવા તારીખ ચાર ત્રણ બે હજાર પચીસના રોજ ઓનલાઈન અરજીથી માગણી કરે છે અને ત્રણ ચાર બે હજાર પચીસના રોજ હુકમ ક્રમાંક નંબર બસો તોતેર ઓબ્લિક જીરો આઠ ઓબ્લિક જીરો પાંચ ઓબ્લિક જીરો અડતાલીસ ઓબ્લિક જીરો બે હજાર પચીસ મુજબ એ બિનખેતીનો હુકમ થાય છે અને એની આ નોંધ પડી છે. આ નોંધ એની અંદર ખેડૂતોએ મને મોકલી છે. તો સવાલ એ છે કે જાહેરનામું આવ્યા પછી સામાન્ય રીતે કોઈ ખેડૂતનું ખેતર બિનખેતી થાય નહીં, તો એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આ જાહેરનામું હતું, તો ત્રણ ચાર બે હજાર પચીસ એટલે કે ત્યાર પછીના ત્રણ મહિના પછી આ ખેતર બિનખેતી કેવી રીતે થયું? સવાલ નંબર એક. સવાલ નંબર બે, આ ત્રણ ચાર બે હજાર પચીસના રોજ જાહેરનામું થયા પછી જે ખેડૂતોને નોટિસ મળી, અલગ અલગ જે કંપનીએ નોટિસો આપી, એ કંપનીએ મેં અગાઉ કહ્યું એમ એક પાંચ બે હજાર પચીસના રોજ કંપનીએ નોટિસ આપી, પાંચ છ અને અગિયાર છના રોજ કલેક્ટરે નોટિસ આપી. તો એમાંથી પ્રકાશભાઈ વરમોરાના આ ખેતરના સર્વે નંબર સાથે એમનું આખે આખું ઉડી કેવી રીતે ગયું અને સત્તર છ બે હજાર પચીસના રોજ કલેક્ટરે જે હુકમ કર્યો, આ હુકમ ઉડી કેવી રીતે ગયો? હુકમની અંદર પ્રકાશભાઈનું નામ ઉડી કેવી રીતે ગયું? હવે સામાન્ય રીતે આવો જ કેસ ટંકારા તાલુકાના જબલપુર ગામના ભાણજીભાઈ સાથે થયો. ભાણજીભાઈનું ખેતું જાહેરનામા પહેલાં એનું ખેતર બિનખેતી થઈ ગયેલું હતું, પણ તેમ છતાંય કલેક્ટરની નોટિસમાં એમનું નામ અત્યારે આવે છે. હવે હુકમ શું કરે છે એ જોવાનું છે, પણ ધારાસભ્ય માટે અલગ નિયમો અને ખેડૂતો માટે અલગ નિયમો, આવું શા માટે? આવું સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોના સવાલો અત્યારે થાય છે.